આગળ વાત કરીએ તો 15મી ઓગસ્ટને લઈને લખતર શહેરમાં જિલ્લા કક્ષાના સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રાનું ઠેર ઠેર આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે લખતર શહેરમાં આજરોજ તાલુકા કક્ષાના તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે તિરંગા યાત્રા લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમારના આગેવાની હેઠળ યોજાઈ હતી. તિરંગા યાત્રાની શરૂઆત લખતરના ઉગમણા દરવાજાથી શરૂ કરવામાં આવી હતી અને એપીએમસી ખાતે તેનું સમાપન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપમાં મંત્રી જયેશ પટેલ, લખતર તાલુકા પંચાયત પ્રમુખ, લખતર તાલુકા ભાજપ પ્રમુખ ડીકે ચવાલિયા સહિતના હોદ્દેદારો અને આગેવાનો, મહાનુભાવો અને 5 જેટલી સ્કૂલોના બાળકો જોડાયા હતા. આ તિરંગા યાત્રામાં જય હિન્દ, ભારત માતા કી જય, વંદે ભારત જેવા નારાઓ લગાવવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર લખતર શહેર દેશભક્તિમાં ફેરવાયું હતું.
78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી જિલ્લા કક્ષાની લખતર ખાતે યોજાનાર છે. એના ભાગરૂપે લોકોમાં રાષ્ટ્રવાદ અને 15મી ઓગસ્ટના કાર્યક્રમને લઈને ઉત્સાહનું સર્જન થાય એના માટે આજે એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું. આ યાત્રામાં આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પી કે પરમાર, અમારા મંડળના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા ગામ લોકો સારી રીતે જોડાઈ અને સ્કૂલના વિદ્યાર્થી મિત્રો પણ આ યાત્રામાં જોડાઈ અને ઉગમણા દરવાજેથી શરૂ કરી અને જ્યાં ધ્વજવંદનનો 15મી ઓગસ્ટનો કાર્યક્રમ છે તે માર્કેટિંગ યાર્ડ ખાતે આ યાત્રા પૂર્ણ કરવામાં આવી.